હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. આજે દિવસ સત્યાવીસમો. ફોલો ના કર્યું હોય, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખો, બેલ આઇકન દબાવીને રાખો, જેથી નવા નવા અપડેટ મળે. ત્રીસ દિવસ ત્રીસ નવી ગાડીમાં આજે દિવસ સત્યાવીસમાં તમારા માટે લઈને આવ્યો છું માત્ર એકવીસ હજાર ચાલેલી Passion Xtec model, top model, Bluetooth વાળી ગાડી. માત્ર ને માત્ર એકવીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. શોરૂમ કન્ડિશન ગાડી છે. બે હજાર બાવીસ ના બારમા મહિનાની ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનું કામ નથી, કમ્પ્લીટ ગાડી છે. બસ તમારે ચલાવવાની છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, A to Z complete showroom condition ગાડી છે. માત્ર ને માત્ર દસ હજારના ડાઉન પેમેન્ટ ઉપર આ ગાડી તમને મળી જશે Vahan Bazar પર. નવા નવા અપડેટ માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ અને તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. ડેઈલી નવી ઓફર માટે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને રાખો. તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. માત્ર ને માત્ર દસ હજારના ડાઉન પેમેન્ટ ઉપર તમને આ પેશન પ્રો મળશે. બે હજાર બાવીસ નું એન્ડિંગ મોડલ છે, વન ઓનર ગાડી છે, એકવીસ હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનું કામ નથી. ગાડી મળશે Vahan Bazar પર. ગાડીની કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર ત્રેસઠ હજાર પાંચસો માં તમને ગાડી મળશે. તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો. તમને ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. માત્ર ને માત્ર બે દિવસમાં તમારી માટે એ ગાડી હાજર થઈ જશે. સુરતથી જો તમે વાત કરતા હોય તો લોન થઈ જશે. ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને એટીએમ કાર્ડ જોશે. એડ્રેસ માટે તમે ગૂગલ મેપ અથવા તો નીચે આપેલી લિંક પર ટેપ કરીને અમારા લોકેશન પર આવી શકો છો. આના સિવાય ઘણી બધી ગાડી છે. આ એકવાર અમારી યુટ્યુબ ચેનલ પર વિઝિટ કરીને જુઓ.